Gandhinagar માં રહેતી એક યુવતીએ બે હજાર સાત આઠમાં બ્યુટી પાર્લરના ઓર્ડર માટે સેક્ટર આઠના એનઆરઆઈ જગદીશ પટેલના ઘરે જઈને તેમની પ્રથમ નજરે પ્રેમ થઈ ગયો અને જગદીશ પટેલે યુવતીને લગ્ન કરીને અમેરિકા લઈ જવાનું વચન આપી યુવતીના વિશ્વાસને જીત્યો. જગદીશે હોટલોમાં યુવતી સાથે શારીરિક સંબંધો બાંધ્યા, જેથી યુવતી ગર્ભવતી થઈ, પરંતુ ગર્ભની જાણ પછી પણ જગદીશ યુવતીને અમેરિકા લઈ જવાની વાતો કરી યુવતીનો સંપર્કમાં રહેતો હતો. બાળકના જન્મ બાદ પાંચ મહિના સુધી જગદીશે યુવતી સાથે સંપર્ક રાખ્યો હતો, પરંતુ પછી અચાનક અમેરિકાથી આવ્યો તો યુવતી સાથે મુલાકાત જ ન કરી, જેથી યુવતીને વિશ્વાસઘાતની આશંકા થઈ અને પરિવાર સાથે મળીને ગાંધીનગર પોલીસમાં બળાત્કારની ફરિયાદ તેણે નોંધાવી છે. જગદીશના મોટા ભાઈના રાજકીય પ્રભાવના કારણે યુવતીને કેસમાં ન્યાય ન મળ્યો, તેમજ ભાઈએ ફરિયાદ પાછી ખેંચવા ધાક ધમકીઓ અને પૈસાની લાલચ આપી, પરંતુ તેમની લાલચને નકારી કાઢવામાં આવી છે અને જેના કારણે જગદીશના ભાઈએ યુવતીના ભાઈ સાથે મારામારી કરી તેને ઈજાઓ પણ પહોંચાડી હોવાની વિગતો છે. પરિવારે મુખ્યમંત્રી, રાજ્યપાલ, પોલીસ વડા, માનવ અધિકાર આયોગ અને દિલ્હીના મહિલા સેલ સહિત વિવિધ સ્તરે ફરિયાદો કરી છે, પરંતુ ન્યાય મળ્યો નથી. જેથી બાળકના છ થી નવ મહિનાના સેમ્પલથી ડીએનએ એફએસએલ ગાંધીનગરમાં અઢાર વર્ષથી સ્ટોર કરવામાં આવ્યું છે, પરંતુ હજી પરીક્ષણ નથી થયું, કારણ કે આરોપી જગદીશ અમેરિકાથી પરત ન આવતા ડીએનએ સેમ્પલ ન લેવાયા, તેથી હજી સુધી પરીક્ષણ ન થઈ શક્યું. આજે ઓગણીસ વર્ષના થયેલા બાળકને પિતાનું નામ મેળવવા માતા કાનૂની લડાઈ ચાલુ રાખી છે અને જગદીશ હજી પણ ગુનેગાર તરીકે નામબંધ અમેરિકાથી આવે તો અટકાયત અને ડીએનએ ટેસ્ટથી ન્યાયની આશા પણ છે.
મારા સંપર્કમાં આવ્યા હતા અને મને ઘરે લેવા મૂકવા બી આવતા હતા. એ એ ટાઈમે જેકે મને પ્રપોઝ કર્યો હતો કે તું મને બહુ ગમે છે એમ કરી, અને પછી કે હું તારી મેરેજ કરીને તારી તને મારી સાથે અમેરિકા લઈ જઈશ અને તને હું મારી જોડે રાખીશ એમ કરીને ફિઝિકલ રિલેશન અવારનવાર રાખ્યા હતા મારી સાથે. અને પછી તે બે હજાર સાતથી લઈ અત્યાર સુધી અમે કેસ કર્યો ને તે પછી અત્યાર સુધીમાં તે જેક અમેરિકા છે. અમે કેસ કર્યા પછી ઇન્ડિયામાં હજુ આવ્યો જ નથી. એ પોલીસ કેસ અને બધા અધિકારીઓને મળવાનું બે હજાર આઠમાં ચાલુ કર્યું હતું. રાજ્યપાલ Shri, D G P, range I G Gandhinagar, high court, national human writer, woman cess, મુખ્યમંત્રીજી, માનનીય અધિકારી પંચ, ન્યૂ દિલ્હી રજૂઆત કરી હતી. આટલી જગ્યાએ અમે રજૂઆત કરી હતી, પણ અમને ત્યાંથી કોઈ ન્યાય હજુ સુધી મળ્યો નથી.